ARG ગ્રુપના પ્રેસિડેન્ટ અને નામાંકિત સામાજિક કાર્યકર એવા શ્રી અરૂણભાઈ રાજ તથા તેમના ARG ગ્રુપ દ્વારા સતત ચોથા વર્ષે પાવાગઢ ખાતે પ્લાસ્ટિક ફ્રી ઇન્ડિયાના વિષય સાથે ખૂબ સુંદર મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભરૂચ રનિંગ ક્લબના સાઠથી વધારે દોડવીરોએ ચાંપાનેરના ગેટથી મહાકાળી માતાના મંદિર સુધી દોડીને પ્લાસ્ટિકનો કચરો વીણ્યો અને તેઓને ARG ગ્રુપના ચાળીસથી વધારે સ્વયંસેવકોએ સિંગલ યુઝ પ્લાસ્ટિકના કચરાના નિકાલ માટે સહયોગ આપ્યો. આ કાર્યક્રમમાં ગોધરાના ડીએસપી હિમાંશુ સોલંકી સાહેબ, ડીવાયએસપી રાઠોડ સાહેબ, પાવાગઢ પીઆઈ વોરા સાહેબ, મામલતદાર શ્રી મુકેશભાઈ શાહ સાહેબ તથા બીજા અગ્રણીઓએ દોડવીરો અને સ્વયંસેવકોને એવોર્ડ આપી સન્માનિત કરી તેઓનો ઉત્સાહ વધાર્યો હતો.
ARG ગ્રુપના આજના પાવાથોનના ફોર પોઈન્ટ ઝીરોના કાર્યક્રમમાં ઉપસ્થિત ARG ગ્રુપના અરુણભાઈ રાજ, ઉપસ્થિત મામલતદાર સાહેબ, ડીવાયએસપી સાહેબ, પીઆઈ સાહેબ, અ, મંચ ઉપર ઉપસ્થિત તમામ આગેવાન, અ, ભરૂચ રનર્સ ક્લબના સભ્યો તથા ARG ગ્રુપના અ, તમામ વોલન્ટિયર્સ. અરુણભાઈ સતત ત્રણ વર્ષથી તો મને આમંત્રણ આપે છે, પણ અ, દર વખતે કંઈક ના કંઈક કારણસર આ કાર્યક્રમમાં હાજર રહી શકાતું નહોતું. અ, આ વર્ષે જોગાનુજોગ સારો સંયોગ થયો છે ને અ, અમે ઉપસ્થિત રહી શક્યા છે. એટલે એમ અ, અરુણભાઈ જે કાંઈ મેણું મારતા હતા એ આજે અ, ભાગ્યું છે.
આજે અમારા ARG ગ્રુપ અને ભરૂચ રનિંગ ક્લબ દ્વારા સંયુક્ત ઉપક્રમે આ એક પાવાથોન ચારનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભરૂચથી અને વાપી સુધીના રનર્સ આવેલા છે. બરોડા, ડેડિયાપાડાથી વોલેન્ટિયર્સ આવેલા છે ARG ગ્રુપના. અમારો મુખ્ય ઉદ્દેશ છે પ્લાસ્ટિક ફ્રી ઇન્ડિયાનો છે. પર્યાવરણને ખૂબ નુકસાન કરે છે પ્લાસ્ટિક, એટલે દરેક વ્યક્તિએ સિંગલ યુઝ પ્લાસ્ટિકનો બને એટલો ઓછો ઉપયોગ કરવો જોઈએ અને પર્યાવરણ બચશે તો દેશ સ્વચ્છ બચશે. Thank you very much.